નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘાના ગઢુલા વીસ્તારમાં ચાર વ્યક્તિઓ દ્વારા એક વ્યક્તિ પર હુમલો. આજરોજ તારીખ અગિયાર જૂન ચોવીસના બપોરે બાર કલાકે મળતી માહિતી અનુસાર ચાર વ્યક્તિએ એક વ્યક્તિ ઉપર કર્યો જીવલેણ હુમલો. ઘોઘા ગઢુલા વીસ્તારમાં રહેતા હર્ષ નામના વ્યક્તિ ઉપર કરવામાં આવ્યો હુમલો. જૂની અદાવતને લઈ થયો છરી વડે હુમલો. આ બનાવને લઈ ઘોઘા પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી ફરિયાદ. પોલીસ તપાસ કરી કરશે આગળની કાર્યવાહી. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.
નામ?
મારું નામ હર્ષ છે.
શું બનાવ બન્યો હતો?
એમાં બોલાચાલીમાં થયો હશે, બોલાચાલી થઈ હતી તુષાર તુષાર જોડે. તો એમણે કીધું, રાત્રે અગિયાર અગિયાર વાગ્યા બાજુ ફોન આવ્યો કે આપણે સમાધાન કરીએ, તો આઈટીઆઈ પાસે બોલાયા અમને. તો અમે ત્રણ ચાર જણા ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચ્યા તો બધા ત્રણ ચાર જણા લોકો હતા, બધા ફૂલ પીધેલા હતા. સીધે લોકોએ અમારી ઉપર ઘા કર્યા છરીઓના.
શેના વડે હુમલો કર્યો?
ત્યારે બધા છરીઓ લઈને આવ્યા હતા, છરીઓ વડે હુમલો કર્યો.
કેટલા જણા હતા?
ચાર જણા હતા એ લોકો.
શું નામ છે ચારેયના?
તુષાર નામ છે એકનું, એક નામ નીરવ છે, એક નામ ભાર્ગવ છે ને એક ભાવનગરનો વિશાલ કરીને છે.
આની પહેલાં કોઈ જૂની અદાવત કરી તમારે?
આની પહેલાં બોલાચાલી થઈ હતી, તો એ લોકોએ તેનો બદલો લીધો છે.
અચ્છા, આની વિરુદ્ધ કોઈ પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ પોલીસ બધા ફરિયાદ નથી કરી હજી.
પહેલાં કોઈ પોલીસ ફરિયાદ કરેલી છે?
હમ.
અત્યારે પોલીસ ફરિયાદ કરી છે કે અત્યારે નથી?
હા, અત્યારે હમણાં રાત્રે પોલીસ અમે કરી હતી એફઆઈઆર.
ક્યારે પોલીસ ફરિયાદ કરી તમે?
રાત્રે બાર વાગ્યા બાજુ.
અચ્છા.